મહેશભાઈ પટેલ, પ્રમુખ, જાયન્ટ્સ માલપુર. આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આજે કોલેજની અંદર એમએસડબલ્યુ કોલેજના વિદ્યાર્થીઓને અને વિવિધ અલગ ફેકલ્ટીઓના વિદ્યાર્થીઓને આજે જ્યારે વિશ્વ ચકલી દિવસ અ, મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે અમારા જાયન્ટ્સના પૂર્વ પ્રમુખ અતુલભાઈ, અમારા ખજાનચી મનોજભાઈ, જાયન્ટ્સ અય્યરના રીટાબેન અને જાયન્ટ્સના અન્ય મિત્રો અને મારા આ વિદ્યાર્થીઓ, આ કેમ્પસના દરેકને આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આજે વિશ્વ આ ચકલીઓ માટેનો જે માળો એ આજે એમને આપવામાં આવ્યો છે. જ્યારે વિશ્વની અંદર આ ચકલીઓનું રેડિયેશનના કારણે જ્યારે ચકલીઓનું જ્યારે અસ્તિત્વ મટી રહ્યું છે, ત્યારે એમની સગવડ માટે એમનું ઘર, જે માણસને પણ પોતાનું ઘર હોય એમ ચકલીઓ માટેનો પણ આજે માળો અમારા જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આજે આજે આ તમામ સ્ટુડન્ટને આપવામાં આવે છે. અને સમગ્ર તાલુકાની મોટાભાગની હાઈસ્કૂલોની અને સ્કૂલોની અંદર પણ અમારા જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આ બાળકોને, કારણ કે બાળકો એવી વસ્તુ છે કે બાળકો ઘરે લઈ જઈ અને ચોક્કસ એમને ખૂબ ચકલીઓ પ્રિય હોય છે, એટલે ઘરે જઈને લગાવશે ત્યારે એમના માટે દરેક સ્કૂલોમાં પણ અમે આ વિતરણ કરવાના છીએ.